ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, જો નીકળ્યો ને કાલ રેલીએ એક કહે ને દોતો તો ને તને હરખી ઊભી નથી રહેતી. અને કણે અરે કુંભો રે ને એકન સોડેલો હતો તો અરે ને હવાર હવારમાં પાહો એ કાઢીને પાછો સોડવાનું ચાલુ કરી નાખી. તારે હળવા થોડો થોડું થોડું હળવું કોમ પણ કરે હે.
આ કોમ નતું કર્યું, કોમ તો હળવું જ કર્યું હતું.
તો પછી હળવું ચીજ નથી.
એટલે પેલા મને ભેંસમાં બધા પણ ભેંસને આ છે ને આ કુંભો ભાગી નાખે એટલે.
તો હવે છે ને આટલો પાવ અત્યારે ખાડો ખોદ્યો અને આર્યું હતું કાઢી નાખ્યું. હવે એકન ઠપકારે પાછું ફિટ કરી રહ્યો. તો જરૂરી નહીં નીકળી કે રેલી ઓમમાં જ બાંધવાની, ઓમાં પણ બાંધી શકાય. તો એ કાઢવાના આવતો જ નતો. આ ચો ગોડાય કરે એને રેલી ઓમ જ બાંધવી, ઓમે બધે કાંઈ હે, પેલા મેં બધે કાંઈ હે, પણ એની મસ્તી તો જોવો ખાલી કે ઓમ જ બાંધવી. અમે મહેનત કરેલી આખી ફેલ કાઢી મહેનત.
એ મહેનત નહીં જવું. અમે રેલી બાંધવાની, પેલા ભેંસ બાંધવાની અને વચ્ચેની ગમે સાર નાખવાની, બે બાજુ બે ખાય, અલગ અલગ નાખવી ના પડે. મને શોખ નહીં ખોદવાનું, ફિટ કરવાનું.
હા, પણ બેન ભેગી સાર નાખવી જરૂરી નહીં ને, હું તને એ કહું છું.
બે ભેગી જ નાખવાની, બગાડ ના થાય.
એ બગાડ થાય, એ પેલા ખાઈ જાય.
નહીં એમ ખવડાવવું.
ઓકે ગાઈસ, તો જો ખાવા બેસી જઈએ. હવાર હવારમાં ખાવામાં બનાવ્યું છે રીંગણનું શાક, બાજરીના રોટલા અને ખાઈને આજે અત્યારે પોણીવાળા જવાનું છે આપણે. અત્યારમાં આપણા અમારમાં વાળવાનું અત્યારે તો, એટલે પાઇપો ફિટ થઈ જઈએ. પાઇપો અત્યારે હાલ ફિટ કરીને આવ્યો, આવીને ખાવા બેઠો અને હવે પોણી વાળવાનું છે એડમાં. બાકી વાજા વધારે નહીં, 9 વાગે હજુ, 9 વાગે ખાવાનું રેડી. ઓકે ગાઈસ, તો ને આપણે એક ક્ષેત્ર પૈ રહ્યા આવ્યા છીએ, જેમ કે હવારનું પાણી ચાલુ કર્યું હતું. અત્યારે હવે છે ને આટલું બાકી છે, આ ભાગ થોડો બાકી છે. હવારમાં 10 વાગ્યાનું પોણી 10 વાગ્યાનું ચાલુ કર્યું હતું અને હવે પી રહેવા આવ્યું છે. અને આટલું પઈ અને પછી આ બાજુ પાવાનું છે. કેમ કે હવે કલાક લાઇટ આવશે, 3 વાગી ગયા છે, 3ની 2 વાગ્યા છે હજુ, એટલે હજુ 1.5 કલાક જેવી લાઇટ આવશે, 2-2.5 વાગવા આવ્યા છે. તો આ ભાગ પઈને જો વધશે ને તો આમાં વાળવાનું છે. અને પાઇપો બધે બધી પાથરેલી છે. પાણી જેવું જાય જવો ખાલી ઠંડુ ઠંડુ એમ પાણી. આ પાઇપો બધી પાથરેલી છે, હવે કણ ખાલી ફિટ કરવાની બાકી છે.
અને આટલું પાઈ અને પછી વધારે પાઇપો લોબી નહીં કરવાની હોય ને, બે પાઇપો લોબી કરીને આ ખૂણા મૂકી દે ને, એટલે ખૂણો પેલો એક ખૂણો પાવાનો હોય છે એટલે પી રહે. બાકી આ પાઇપો બધી હવા ઉપાડી. અને આઈકણ આપણે એક સિન્ટેક્સ હતું ને, એ રહ્યું અહીંથી ઉઠાઈ અને આપણે લઈ ગયા તોકણ. અને તો હજુ સાફ પડી રહી સિન્ટેક્સની. અને આટલા સોટી ગયું હતું સિન્ટેક્સ, આખું ચોમાસાનું પડ્યું હતું ને તો એ સોટી ગયું હતું. અને એમાંથી એટલો ગારો નીકળ્યો, જેમ કે પાણી ભરતા ને આગળ પાઇપ ફૂટેલી છે તો અંદર જે ખાડો ભરાતો ને એની માટી બધી અંદર આવતી. તો અમે જ્યાં પાણી ભરતા ને એક પાઇપ હતી આપણે, આ પાઇપ જેવો, આ પાઇપથી સિન્ટેક્સ ભરતા, એટલે અંદર એટલો ડોળ ડોળ ભર્યો હતો અંદર, આ બધો ગારો એમાં જ નીકળેલો હોય. અને આ બાજુ થોડું હાચવીને અડવું પડે, નકે છે ને જમીન છે ને અરે લપસણી છે ને, તો હેડે છે તો આપણે લપસીને પડીએ ભોય અંદર. હજુ આ ટાઢિયામાં તો ઓછું, પણ આ ખેતરમાં છે ને, આ ખેતરમાં થોડું હાચવીને અડવું પડે અંદર. કોરા મેળો તો વધો નહીં, પણ જો જે ચારામાં પાણી જતું હોય એ ચારામાં તમે જો તો પગ લપસી જ જાય. અમે સંપલને બાટલો બે આટલો મેળ્યું છે અને આપણે લણવાનું બધું પતી ગયું. એડાને આપણે બધા ખેતર લણી નાખીએ, એટલે હવે બધા ખેતર પઈ અને પછી ફેરથી લણાવા આવે પછી વાત. અત્યારે તો બધા લણી નાખેલા. અને અજમો ઉગ્યો જો ખાલી પોરા ખેતરમાં અજમો હતો ને તે આખા ખેતરમાં આમાં થોડો આસો અજમો હે, ચોક ચોક ઉગ્યો હે, પણ અમુક અમુક જગ્યાએ તો એટલો ઉગ્યો હોય ને જેમ કે વાયો હોય ને એવો ઉગી ગયો. ઓકે ગાઈસ, તો જો આજે અમારે છે ને લાકડા કાપવાનું ચાલુ છે. જેણા જેણા કટકા કર્યા છે લાકડાના, મોટા મોટા લાકડા હતા ને બધા બધા કાપી નાખ્યો.
કર્યા દિલના અમારા એક પડી વાત.
શી કર્યું ફેરથી ગાય ગીત ગાયું કો કમણાથી?
જ્યાં જ્યાં કટકા કર્યા દિલના અમારા એમ કહું છું.
તાર પાવ દિલ હે હે. તો ગાય છે ને નિકુલે આજ તો હે ને બધે બધા લાકડા ફાડવાનું ચાલુ કર્યું છે. અને તો કે લાકડા ચીરે ચીરે નહીં તો ખાલી કાપે જ છે હો.
કાપ્યા હે, ફાડ્યો તો ફાડો કોણ ફાડે હવે?
હા, ફાડાને તું મોટી મોટી ફાડતો હોય, લાકડું નહીં ફાડે? જો કોડીઓ ના છૂટી જાય.
તમારું છે બીજું તું કઈ ગયું.
જો તને હારા મારા લાકડા દેખાડું, એવો પાતળો પાતળો તો બધાય કાપે. તું આરે કાપ, આ જાડે લાકડા કાપ.
કેવો શું કરવા કાપો?
તાણે
આખે આખું મેલવાનું.
અને કઈ સાલ લાકડા છે ને ચોમાસાનો હતો, ચોમાસામાં કાઢેલો હતો બધાય, હવે પતી ગયો. આખો ચોમાસું બાળ્યો, શિયાળો પૂરો થવા આવ્યો, હવે ખતમ થયો હે.
શિયાળાના 3 મહિના છે, ચોથો મહિનો બેહવા.
તો હવે ખતમ થવા આવ્યો હે.
આપણું કામ અહીંયા પૂરું.
ખતમ થઈ ગયું.
થશે પણ હવે કાલ.
અને લેબડાનો આજ તો નિકોલ લેબડો પડા ગયો જ નહીં, જેમ કે કાલનો સ્ટોક કરીને મેલ્યો હતો નહીં. અને મેસ આજે પણ મેસ લગાવી એમ તાકજી, ખાલી આજ બપોર મેસ લગાવતો હતો. મેં એને મેસ લગાવતો જોયો હતો, પણ મેં વિડીયો નહોતો બનાવ્યો. અને અત્યારે તો હાવ કાળી મસ વસ કરે આમ તાક. ये सब लड़कियां लगाते हैं मित्र, लाडले
લગાવે.
लाडले, ये जो मैच लगाया ना वो लड़कियां लगावे है। કતઈ વહેમ में हो, કતઈ વહેમમાં હોય ને તો ભૂલી જાય બધું. એ જો ઘઉં ઉપણવાનું ચાલુ છે, દહીણું કરવાનું છે ખાવાનું.
હજુ મેરે ગમવા બાનું.
શું કરવા?
પંપ મેળવાનું, દહીં જવાનું.
દહીણું લઈને કોણ આવશે?
તો
એ તો કાલ ભાઈ જાહે દહીણું મિલવા. ને ભાઈ, દહીણું મિલવા કાલ જવાનું ને? જશે કે નહીં?
ખાશે બધા કહું છે.
દળાવાના પેડાવાના હે?
પૈસાવાના છે, દળાવાના, શીરો કરવાનો જો ઉતરે.
કાને ખાવા શીરો ઉતરેણ ઉપર?
લાડવા ગળે નહીં પાવતું ને હવે ભજીયા બનાવવા હાર.
તા હા, તો ખાલી મારા ભાઈ ભજીયા બનાવે.
મેથી ગળે નહીં પાવતું.
તો હવે શું કરો ભાઈ?
કશું નહીં, હવે દહીં.
ઉપડી ના થઈ ના દહીણું
થઈ ગયું.
તાણ પછી જો चड्डा पहन के फूल खिला है ना, એવું છે नहीं, चड्डी पहन के फूल खिला है, अरे फूल. ઓકે ગાઈસ, તો હવે નાવાનું છે. પોણી વાળીને આવ્યો, પોણી વાળી આવી અને હવે નાવાનું છે. આ રહ્યું આપણું નાવાનું ચેણું બાથરૂમ, બાથરૂમ નહીં જે કોઈ. અને થોડું વાયકણ હે ને એક રિંગ અંદર વળી ગઈ હતી ને થોડી પાઇપમ, તો પોણી આટલું પોણી અહીંયા નીકળ્યું હતું. જો આટલે મેં દમ વધ્યું અને અમે આટલામાં પોણી રડી જાય તો ભરણ ઓલા થોડું હરખું પીધું, એટલે અડધું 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 પીધું, ત્રણ ચાર આમ આટલામાં થોડું ભરી રહ્યું. જો હોજ પડી જશે અને સનસેટ હે ને, શિયાળાનો સનસેટ આવો કોક હોય એટલો બધો, કેમ કે વાદળવાળું વાતાવરણ હોય એટલે હરખું દેખાય નહીં. અને છે ને પગે થોડું થોડું દુખાય છે. આ ચંપલ મને પસંદ નહીં, એટલે થોડું વાગેલું છે ને એટલે આ ચંપલ પહેરું ને તો દુખાય છે, અને ના પહેરું તો વળી કોટા વાગી જાય. અને મારા જે ચંપલ છે ને એ વળી નિકુલ્યો પહેરી ગયો છે, જે રેગ્યુલર પહેરું ને એ નિકુલ્યો પહેરી ગયો છે. હવે એને બદલાવાનો છે. હાચવી નો હાચવી હાચવી.
ઓને બે વાટી પાડવી પડે, ઓને પણ બે વાટી પાડવી પડે ને બે જણા લડશે ને એવા. આ બે જણા જોડે થોડો વિરોધ ચાલુ છે. ચલો બરાબર, વાટી પાડવા દે, વાટી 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 પછી પાડીએ. ચલો, એક હાથે બ્લોગ બનાવશું ને એક હાથે વાટી પાડવા જાવ તો મજા નહીં આવે. બાકી આપણે છે ને કઈડી પેને બદલાવાની છે હવે. એ સાઈડમાં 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 સાઈડમાં. અરે નાખો મોટું રહ્યું ને, આપણા હાથે કો તો લુકડે આખે આખું અડાડી દેશે. શું કે ભાઈ બંધ, મારા હાથ ઉપર તો એને ઘસી નાખ્યું, એના ગાલ ઓઠ બધું મારા હાથે ઘસી નાખ્યું. બસ બસ બસ. પૂરી એક શેકડું છે, એમાં રાખી હું લેવા પેટા પીડાવે. એક તો બગાઈ રહી છે, એક શેકડું રહ્યું છે મને હવે. અને દોયડું તો બધું પરમાનન્ટ માટે છે, જેમ કે છે ને આના બધે ને તો મોઢેથી કાઢીને જતી રહે. ઓકે ઓકે, આ જો ગાય છે ને એને જો લડવાનું ચાલુ કરી નાખે. તારું વાટી જ પાડી પડી.